હાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ Mamadev na darshan કરવા, જે આવે છે નિકાવાથી આગળ કાલાવડ રોડ ઉપર. અને આ કલ્યો Mamadev na darshan બહારથી દર્શન કરી લીધા. હવે આપણે જઈએ અંદર. અંદર પહોંચી ગયા છીએ અને આપણે આવ્યા છીએ ધજા ચડાવવા. આજે છે ગુરુવાર, એટલે ધજા મામા દેવને ધરી દીધી છે અને હવે આપણે મંદિરના ફરતે દર્શન કરી લઈ. અહીંયા દર્શન કરી લીધા. હવે આ દિવાલ ઉપર તમે જે ફોટા જોવો છો એ મામાદેવની દયાથી જે છોકરા આવ્યા હોય, બાળકો આવ્યા હોય એના છે. અને આ મામાદેવનો ખીજડો છે, એના પણ દર્શન કરી લીધા. હવે આવી ગયા છીએ બારે, કે આપણે ચડાવવાની છે ધજા. મામાદેવના ધજાના દર્શન કરી અને મામાદેવને પગે લાગી અને હવે ધીમે ધીમે ચડી છીએ ઉપર. આ હું ચડી ગયો ઉપર. ઉપર ચડવામાં થોડુંક અઘરું તો હતું, પણ વાંધો ન આવ્યો. મામાદેવનું નામ લઈને ચડી ગયા, કેમ કે આપણે સૌથી ઉપર ધજા ચડાવવાની હતી. અને મેઇન તો પાઇપ બહુ વજનવાળો હતો, પછી પાઇપ કાઢીને નીચે લગી આવવા દીધો અને ધજા હરખાએ ગોઠવી દીધી. ધજા વ્યવસ્થિત રાખી અને હરખાએ સેટ કરીને પાછો પાઇપ જેમ હતો એમ જ રાખી દીધો. ધજામાં જોવું પડે ને પવન કઈ બાજુ આવે છે, હરખાએ ફરકવી જોઈએ એ રીતના, જેમ પવન આવે એ દિશામાં. એટલે હવે આપણે ધજા રાખી દીધી છે મસ્ત વ્યવસ્થિત, મામાદેવનું નામ લઈને. હવે હું ઉતરી ગયો નીચે અને બોલ જય Mama ni moj.